JUNAGADH ક્રાઇમ બ્રાન્ચને સોશિયલ મીડિયા અને હ્યુમન સોર્સિસના આધારે હકીકત મળેલી કેશોદમાં આવેલ ગણેશ ઓફસેટ નામની ઓફિસ ધરાવી રવિ રસિકભાઈ ગોહિલ નામની વ્યક્તિ પોતે શેર બજારમાં એક્સપર્ટ ના હોવા છતાં ભારત દેશના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો મેળવી મારુતિ કેપિટલ નામનું વોટ્સઅપ ગ્રુપ બનાવી અને આ લોકોને કોલ અથવા તો સોશિયલ મીડિયા, વોટ્સઅપ કે ટેલિગ્રામના માધ્યમથી શેર બજારમાં ક્યાં ઇન્વેસ્ટ કરવું એની ટિપ્સ આપી અને એમની પાસેથી ચોક્કસ પ્રકારના ચાર્જ વસૂલ કરતા હોય, જેને આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પંચોને સાથે રાખી તેમની ઓફિસે રેડ કરી તેમને આ બાબતે પૂછતા આ રવિ રસિકભાઈ ગોહિલને સેબીમાં કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય કે અન્ય કોઈ કાયદેસરની જે પ્રક્રિયા હોય તે મુજબની પ્રોસેસ પૂર્ણ કરેલ ના હોય અને માત્ર ને માત્ર આ એકાઉન્ટ ધારકો સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદાથી તેમને તેમની વિગતો મેળવી અને શેરબજારમાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તેની હકીકતો જણાવતો હોય, તેને બદલે છે એ ચાર્જ વસૂલ કરતો હોય. આથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 319 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સેબીની ગાઈડલાઇન મુજબ જ્યારે કોઈપણ વ્યક્તિ સ્ટોક માર્કેટમાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તેની ટિપ્સ આપી અને ચાર્જ વસૂલ કરતી હોય તો investment adviser or research analyst આ બંનેમાંથી કોઈપણ એક ફોર્મમાં છે તેનું રજિસ્ટ્રેશન થયેલું ફરજિયાત છે. જ્યારે આ આરોપીએ કોઈપણ સેબીના કોઈપણ પ્લેટફોર્મ પર રજિસ્ટ્રેશન કરાવેલું નથી. તેની ઓફિસેથી computer set, router, mobile phone, pendrive, અન્ય હિસાબના ચોપડા કુલ મળીને 42,700 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી છેલ્લા 1.5 વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલો છે. વધુમાં અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ તેનો જણાઈ આવેલો નથી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા 1.5 વર્ષ દરમિયાન કેટલા નાગરિકો પાસેથી ડેટા લઈ એમની પાસેથી કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું છે અને તેના બદલામાં કેટલા રૂપિયા ચાર્જ વસૂલ કરેલો છે તેની વિગતવારની તપાસ હાલ શરૂ છે. વધુ માહિતી આવે આપને મીડિયાને આપવામાં આવશે.
સર, આ જે વ્યક્તિ ઝડપાયો છે તે જ આ આખું ચલાવતો હતો કે અન્ય કોઈ ચલાવતો હતો ને આ ત્યાં કામ કરતો હતો?
પ્રાઇમરી રીતે આ રવિ પોતે ગણેશ ઓફસેટ નામની દુકાન ધરાવી અને આ પ્રકારે વોટ્સઅપ ગ્રુપ અને સોશિયલ મીડિયામાં એડવર્ટાઇઝમેન્ટ કરી અને ડેટા મેળવી અને સીધું કોલિંગ કરીને આમ કામગીરીમાં સંડોવાયેલો છે. આ સિવાય એને ત્યાં કોલ સેન્ટરમાં અન્ય કોઈ વ્યક્તિ એમની મદદગારીમાં હતા કે કેમ એ બાબતે પણ હાલ તપાસ શરૂ છે. આ વધુ વિગતો છે એ તપાસ દરમિયાન સામે આવે તો આપવામાં આવશે.